હવે જોઈએ મહત્વના સમાચારો. Botadમાં પોલીસે રૂપિયા પડાવ્યા હોવાનો આરોપ લાગ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના સદસ્યએ આ આરોપ લગાવ્યો છે. ગઢડા પાસે યુવરાજસિંહની ગાડી રોકીને માર માર્યો હોવાનો આરોપ લગાવ્યો છે. સીટ બેલ્ટ ન પહેર્યો હોવાથી 500ની પાવતી આપી 10,000 રૂપિયા લીધા હોવાનો આરોપ લાગ્યો છે.
મારા કામ અર્થે ઢસા ગયો હતો. ઢસાથી રિટર્નમાં આવતો તો ગઢડાથી આગળ 5 કિલોમીટર પોલીસે મારી ગાડી રોકી. ગાડી રોકતા મેં સાઈડમાં રાખી. સાઈડમાં રાખીને મને કે તને હવા એમ કરીને ઢીકા પાટુનો મને ધોકાનો માર માર્યો. જેમ મન ફાવે એમ બે ફામ ગારું બોલ્યા. પછી મેં કીધું તમારે જે દંડ થતો હોય લઈ લો, મારે 500 રૂપિયાનો મને મેમો આપ્યો અને 10,000 રૂપિયા મારી પાસેથી લીધા ને મને 500 રૂપિયાનો મેમો આપ્યો.
સુરેન્દ્રનગર શ્રી ઉષા હોસ્પિટલ પરથી એક વર્દી આવેલી. એ વર્દી અનુસંધાને અમે પીએસઆઈ ગોહિલને રવાના કર્યા હતા અને પીએસઆઈ ગોહિલે ત્યાં યુવરાજસિંહ પરમાર, કે જે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના સદસ્ય છે, એમણે એવો આક્ષેપ કરેલો કે ગઈકાલે ગઢડા ઢસા રોડ પર ગઢડા પોલીસ દ્વારા એમની ગાડી રોકવામાં આવી અને એમને સીટ બેલ્ટ નથી પહેર્યું એમ કહીને એમની પાસેથી 500 રૂપિયાની પાવતી લેવામાં આવી અને એમને ઢીકાપાટુનો માર માર્યો અને એમની પાસેથી 10,000 રૂપિયા લઈ લીધા એવો એમણે આક્ષેપ કરેલો. એમના આક્ષેપ પ્રમાણે પીએસઆઈ ગોહિલે એમની ફરિયાદ લખી લીધેલ, પણ એમણે ફરિયાદમાં સહી કરવાની ના પાડેલ, જેથી ધારાધોરણ મુજબ અમે પોલીસ સ્ટેશનના સ્ટેશન ડાયરીમાં એની નોંધ કરેલી છે. હાલ એ કોઈ લેખિત રજૂઆત કરશે તો એની અમે ઇન્ક્વાયરી કરીશું, તપાસ કરીશું અને સંબંધિતના જવાબદાર કર્મચારી જો કંઈ તથ્ય જણાઈ આવશે એમના વિરુદ્ધ કાયદા.